શિરોમણી ગણાતો નવકાર મંત્ર મળી જાય છે પરંતુ આ મંત્ર બોલવા અને અધિકૃત રીતે જાપ કરવા માટે નવકાર મંત્ર કઠિન સાધના કરી આચાર્ય ભગવંતો પાસેથી વિધિવત રીતે લેવામાં આવે છે તેમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું વડોદરા અલ્કાપુરી જૈન સંઘની નાની બાલિકા જીનેશ્રી તથા ડેરાપોળ જૈન સંઘનો નાનો બાળક મિત કશ્યપ શાહે બલસાણા જૈન તીર્થ ખાતે સરસ્વતી પ્રસાદ આચાર્ય રત્ન સુરી મહારાજની નિષ્ઠામાં સુડતાલીસ દિવસથી કઠિન ઉપધાન તપની આરાધના કરી હતી જેથી પંકજભાઈ વાડીલાલ શાહ પરિવાર દ્વારા દીકરીના ઉપધાન તપના વધામણાનો કાર્યક્રમ વડોદરા મેડિકલ કોલેજ ઓડિટોરિયમ ખાતે વડોદરાના તમામ જૈન સંઘોના શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં યોજાયો હતો જેમાં મુંબઈથી પારસભાઈ પંડિતના સંવેદનાના શબ્દોએ ઉપસ્થિત લોકોને દીધા પારસભાઈ બોલતા બોલતા હોય હોય તો એવું લાગે કે જાણે જૈનાચાર્ય મહારાજ આ કાર્યક્રમોમાં વડોદરાના પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહ સુભાનપુરા જૈન સંઘના અશ્વિનભાઈ દોશી રેસકોર્સ સંઘના જાણીતા ઉદ્યોગપતિ ભરતભાઈ ટોલિયા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ શ્રુતોપાસક ગણના તુષાર શાહ અનુકંપા ગ્રુપના જયેશભાઈ ગાંધી પ્રશાંત શાહ જયેન્દ્રભાઈ શાહ શાહ દિલેશ મહેતા જે આર ડી સહિત અનેક જૈન અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે જીનેશ્રીએ જે ઉપધાન તપ કર્યું તેના બાળભાઈએ રત્નસુંદર સુરી મહારાજ પાસે દીક્ષા લઈ ત્રૈલોક્ય સુંદર મુનિ બન્યા છે અને તેમની સાથે જ અલ્કાપુરી જૈન સંઘના ભરતભાઈના દીકરાએ પણ દીક્ષા લીધી હતી અને

उपव्रंत तक केवींते कराय एना माते आपण एना शब्दापा सामो बो मे बरसाना खाते विमानंद दादांनी छत्रछायामा रत्नसुना उपदनो विबुज अजय भवन रत्नसुना महाराज तथा महाराज भाई महाराजनी निशामा मे उपव्रंत परले छ उपव्रंत 47 इज नॉईसे एनि अंदर

तिकाय मले वने नौकानि हे प्राप्तित हैत आणि स्वयंजीवन नेजिकची जागा एक संयम आस्वाद बाग उद्यान का होतो जे एक प्रसन्न पूर्वक देव गुरु कृपाची ने पुनकऱ्या वडोदरामाती किती लोका होता bija तारी साथ वडोदरामाती 4 जन होता नाम ಕಾಯ ಧೋ ಪಡೆ